ખાટીના તો મસૂરે હા ફાડવા વાળા નીકળ્યા છે, હવે તો આવેરા છે. આવી નખાઈ નખાઈને તોડી નખાવું. આ બાજુ એ
સુકુ શાંતિ
હા કુકુ, કેમ રખડા છે આમ?
તારા બડો પાડ. અમારે શું કોમ ધંધા?
લેતા હું સો રૂપિયા મજૂરી આલી પાડી નખાઈ.
અલ્યા એ હું કજી મજૂરી કરું લ્યા. અમારે હવે બબી બબી સ્કોર્પિયા પડ્યા છે ને, હવે આવી મજૂરી કોણ કરે? હવે શું માથામાં ખડા છે?
મારા મગજ જતું રહે પાછું. તમે થોડુંક આમ હવળે હવળે બોલો તો તમારે તો બે કોરપિયા ચાર લાયા તમે, પણ એમ કહું છું હું તો
ચમ અલ્યા એ જોવા જ નહીં આવ્યો શું?
હું તાર આ એડમ ને એડમ પૂરો થઈ જવાનો એવો લાગુ છું.
ચમ
તાર તાર મારા તો છેલ્લા,
અલ્યા કાલ તો બલૂર લેવા આનું મારા કાકો કહેતા હતા કે બલૂર લાવવું છે કાલે.
પણ મારા તો ત્રીસ લાખના એડા થાય એમ છે.
હેડ ની વાળી ફાડે વગેરે આ એ ફાડે જ છે લાગે એવું મને તો. હું શું કહું ખબર છે?
ત્યાંથી આવા ને આવા ઉડ્યા આવે ફાડવા.
હે પાણી પસાશી આબુ છે કાલે બલૂર લેવા જવાનું છે અમારે.
હા કે ના ભાઈ,
ચમ શું શું વળી તને સાચું શું શું લે એમ કહું છું?
દુખાવો થાય છે, દુખાવો.
દુખાવો એ તો દુખાવો જ રહેવાનો. ઘણા ને બળતરા થતી છે, તમને દુખાવા જ છે ને. હે કાલ રેલવે લેવા જવાનું છે, બલૂર ને રેલવે બે.
હા,
અને મારો બેટો લાગે મરી જાય કે ને હોપળી હોપળી ને.
માર તો કોક થાય.
એ અલ્યા હારે ચો હેઠો પડ્યો. હેડકી લે પોતા આ પાવડો ના વગાડતો લ્યા. એ લ્યા એ એટલે પડે લે.
અરે આ દુખાવો થાય છે, મારો જીવ ના જતો રહે એટલી વાર રાખવી.
ચમ અલ્યા આ ઓન શું શું લ્યા? આ પેલું આવું હતું જ કે હું
ના ના, આજે જ એમ થયું છે સુબહ.
વદન તારો એટલે અરે મન વગાડે લ્યા પોતા દે
એ તું શું વાત કરે કુકુ, મને કોઈ ખબર નહીં પડતી.
ભલે. ચમ
તું તો એમ કે છે હું બે ખોરપિયા લાયા.
બે સ્કોર્પિયા કાલે બલૂર લેવા આવવાનું છે.
હવે બલુર બલુર એટલે કોઈ મગજ સટકારવા જીયાનો આયા કે ફાડવા આવ્યો છે?
અરે હા સી વાત છે, આ તો મોનતો નહીં તો મારે તો શું કેવું
તાર ઘરે જોવા આવું ઉધરજી. ના ના ના, વાત કહું, સાઈડમાં વસ્તી વપરાય છે, આડા રકાઈ જાય ને તો મરી જાય.
ખબર કેવું? હા હા
તમે હા
અલા ના આડા કટા ના આવે તું હેડ દે, હું તને બતાવું મારે ઘરે હેડ દે.
હા, આજુબાજુ વસ્તી વપરાય છે. તમે એમ કહે કે આ રેલવે લાવ ના લાવ, તમે રાચુ રાચુ ઉપાડી જાય પાછા.
હા સો ઉપાડી જાતા હેડ દે, તું બતાવું બલૂર લેવા આવવાનું કાલ તારે આબુ હેડ દે.
અને અમે એકલા નથી ફરો ને ક્યાં ચેક ઉપાડી જાય ખબર નહીં પડે પાછી.
હા એટલે આ ઉપાડવા વાળા ઘણા નહીં બળતરા થાય છે એટલે ઉપાડવા વાળા ઘણા છે તો હેડ હું બતાવું અમારે ઘરે.
તમે એડો હમા આવો, હું તમને વાત કહું.
ચમ હડો.
ના હમા આવો. હું શું કહેતો હતો ખર, ઓછું ફાડવાનું રાખો તો સારી વાત.
હા ચમ અરે ફાડવાની ચો વાત છે? હા છોકરું લેવા જવાનું કાલ બરૂર.
હમણાં ચેક મરી જાય તો હમણે
અરે શો મરી જાતો હોય જે મરી જાતો હોય.
હમણાં મને દાડે હમણાં મોજ પટી ગયો તો ને હમણે.
ચમ
તાર તમે શું કીધું? બે ગાડીઓ બે બલુર?
બલુર તો લેવા કાયદેસર આવવાનું છે અમારે. આ રોડ હેડી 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 ખડમ ચિયો હેડ હેડ કરે.
ચાર લાખ તો ભાડું જ છે.
અલા શું ગમે એટલું રહ્યું, બલુર કાલ મારે લેવા આવવાનું છે. મારા કાકો કહેતો હતા હવે રોડ ઉપર હેડી હેડી કંટાળો આવે છે હવે.
એવું છે તો ગાડી બીજી લાવો કરી તારે, બલૂર નહીં લાવવું.
હા, ના ના ના, કાને બતરા થાય છે એટલે લાંબુ છે. હેડતી તું
ના ના થાબુ, તમે તો આવ ક્યાં આવા કર્યું?
બલુર બતાવું હેડી, લેવા આવવાનો ફોટો બતાવું હેડી.
ના ના, ફોટો નહીં જો.
હા
દોમું આપણે દોમું બદલીને આવું, તમે ભર.
લટ હું આવું.
ચાલો કમાઈ જાય. આ તો શું વાત છે, બલૂર લાવે છે. માર તો મગજ જ છટકી જાય એમ છે. મને તો કોક થાય છે. માર તાઈ સગન દસ પંદર ગોળીઓ ગળવી પડશે, નકા શરીર દુખાયેલું છે આખું જ છે. મને તો એવું જ લાગે છે. હારતો છે, હાસો છે. હેડો એને જ પૂછી લ્યું. મને હા, હું ચારા બદલાઈને આવ્યો.
હા
અરે ને સંપલ કેમ નહીં પહેરીને લાવ્યો?
અલા અલા સંપલ શું હતું કે હું હોનાના સંપલ થી કે આ રેતમાં બગડી ગયો તેમાં નહીં લાયો.
હા
એટલે તેમાં નહીં લાવ્યો સંપલ.
હા, એવું છે.
હોય હોનાના થી કે તેમાં.
હા,
અલ્યા એટલે અરે તો વાતે વાતે એટલે ઓમ તને શું થાય છે એમ કે મને. હેડ દે દવા
મારતા દિલ, આ દિલ નીકળી ગયું વાર ને.
હેડ દવાખાને લઈ હેડ દી
હવે મારા કઈ નહીં.
દવાખાને લઈ દવાખાને એમ કહું છું.
પણ
દવાખાનું અમારે ઘરનું છે,
આવી રીતે. હા
અમારે ઘરનું દવાખાનું છે. અલ્યા અલ્યા અરે હાવખે મરી જાય કે ને મને વાર નહીં હો. એ એ સુખું
હા કુકુ,
હાવખે મરી જાય એમ કરા તું તો લ્યા.
હવે મારા કઈ નહીં રી. તારું અભળી અભળી ભાઈ
અલ્યા હું હાસુ બોલું લ્યા, અમારે ઘરનું દવાખાનું છે.
મારે ચારા જ કુલ વાળે છે.
લે હેડતી મારે બલુરમાં લઈ જાવ તને તો. હેડતી બલુર લેવા આવું છે.
માર બલૂનમાં નહીં આપું, મને કોક થાય છે દુખાવ.
અમાર કાકા ઈયને બલુર છે, ઈયને લાવ્યું છે, અમારે લાવવાનું તેમાં તો.
એ માર બલૂર નહીં જોતું ભયા.
હા હેડ નહીં લ્યા, હું આમ ઘણા પૈસા વાળો છું, ખાલી આવો જ તાર ખેતરમાં આવે ને એટલે સંભળ લઈ પહેરીને આવ્યો.
એવું છે. પણ તારે હું શું કહેતો હતો, કઈ ઘરે જવાનું છે લેવા?
ચમ
તાર મને તો દુખાવો કરી કરી મહી નાખવો હવે.
અલ્યા શેનો દુખાવો લ્યા, તું તો વાતે વાતે દુખાવો. તું હેડ દી હેડ બલુર બતાવું મારે ઘરે હેડી ફોટો તો બતાવું.
મને નહીં આપું. ના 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 ના,
ના ફોટો બતાવું હેડી.
ફોટો હતા.
ઓવે એટલે કાલ લેવા જવાનું છે કે ફોટો પાડીને લાવે છે અમે જુઓ.
હું તમને બલૂર બનાવી આલું?
એટલે આ બલુર રી ની કાગળ નું નહીં કેતો.
બરોબર, તો કાગળવાળી સિસ્ટમ વાપરી આલું. પર ના ના ના, ઉભા રહો, તમને હું બલૂર આવું આવું એમ ઉભા રહેજો એક મિનિટ.
અલ્યા ઈ ના તું હેડ દી લ્યા. અરે મારો બેટો એમ કરી નાટક કરે છે. અલ્યા એ એ નહીં બનાવ હેડ ની બતાવું બલુર.
હા, ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ હો, બની ગયું.
આમ બનાવીને આમ ઉડાઈ જ ને.
ઈ નહીં, ઓને પોખાઈ દેખાય છે તને? પોખાઈ પેલો પોખા વાળો આવે હીર્યું લ્યા ઉપર.
કાગળિયાના પણ પોખા ના વાળા હે ના.
હા, ઈ તું તાર તમને ના ખબર પડે. કોઈ આવા ભાલવી છે આમ બલુર ચૂવો આવે.
એ મારે તો પોણી રેઠું જ આવેલું છે, તું પાળ્યું નખા.
જા તાર જા, તું રેઠું જાતું હોય જા.
પાળી નખાય.
પાડ્યો તો મારા બાપ દાદા નહીં નાખીને હું ના નાખું. મારે બલુર લેવા તાર આ બલુર લેવા દાવાનું છે લ્યા.
એ નખાય કે નખાય નખાય ને કિડનેપ કરાઈ નખાય હો.
એટલે આ બલુર લેવા દાવાનું છે બલુર.
પાળી નખાવા છે, કિડનેપ કરાવું.
કિડનેપ એટલે માર કિડનેપ નહીં થવાનું, મારે બલુર લેવા દાવાનું લ્યા. મિલકી લે, માર કાકો હેડશી પર લ્યા.
હવે તને પટાઈ નાખું તને વરાષ્ટ્ર.
લે પણ માર કાકો હેડશી પર લ્યા, બલુર લેવા તો તારે થઈ લ્યા.
તો કુકુ આખો દાડી વાતો કરાઈ અને મન તું ઉપર જાતે કોમ કરાવો તો ને.
અલ્યા અલ્યા માર બલુર, અલ્યા બાર બલુર રહી ગયું લ્યા. એ લેવા તો આવાજે લ્યા. લ્યા અલ્યા મેલતો નહીં, માર દાવા જેવું. એ દાવા જે લ્યા.
વાત કુ વાત કુ વાત.
હા, હું દૂરો બલુર ઘર છો માર હોનાનું ઘર છે લ્યા.
તાર ઘર કેવું છે?
તું જા, હું બલુર લેવા દૂરો તો તાર પડ્યો.
આયા તમાર પણ ફાડવા ફાડી ફાડી ચેવું ફાડ્યું ચેવું ફાડ્યું. માર તો દુખાવો આમ જેવો શો છે ને વાત જ છોડી ગયો. હવે હું છે ને પાળી નાખું એના વાજી મારે તો પોણી ચીકાઈ ગયું, રેઠું જાયરું છે. રૈડા મેં ખાતર નાખી નાખતો રસું ને રૈડા મેં ખાતર નાખી લાઈટ જાય તૈયારી છે. મને તો મારા કાકો મારી જિંદગી મેં આવા હું હેરાન નતો જો. મને તો માતા વગર કાકો આવી ગયા તો આ ધોકા એમ આગળ નહીં રહેવાનું.
મારા બેટા મેં જેટલું ફાડ્યું, વધારે ફાડ્યું હોત ને તો નક્કી પેલો મરી દોત. મને તો લાગે હૃદયમાં દુખાવો છે, લગભગ મરી જાય કેમ. હું તો ના ફાડ્યું હોત તોય સારું હતું. મારા પાંચો એટલા પૈસા હતા બલુર લાવે. હવે આજ સુધી ફોટોય નહીં જોયા કે બલુર લાવવાની વાત કરી. મને તો જતો રહેવા જ.